નમસ્કાર, CB 24 News સાથે હું આલોક આપનું સ્વાગત કરું છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 3 દિવસના દક્ષિણ આફ્રિકાના પ્રવાસે પહોંચ્યા છે. તેઓ G20 સમિટમાં ભાગ લેશે. જોહાનિસબર્ગ એરપોર્ટ પર પીએમ મોદીનું રેડ કાર્પેટ પર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સ્થાનિક કલાકારોએ જમીન પર આડા પડી તેમનું સ્વાગત કર્યું હતું. હોટલ પહોંચ્યા પછી ભારતીય મૂળના કલાકારોએ મોદીનું સ્વાગત કરવા માટે પરંપરાગત નૃત્ય રજૂ કર્યું હતું અને ગણેશ વંદના અને શાંતિ મંત્રનો પણ પાઠ કરવામાં આવ્યો હતો. જોહાનિસબર્ગમાં મોદીએ ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થોની એલ્બેનીસ સાથે મુલાકાત કરી હતી. પીએમ મોદી 21થી 23 નવેમ્બર દરમિયાન દક્ષિણ આફ્રિકામાં રહેશે. વિદેશ મંત્રાલયના જણાવ્યા અનુસાર વડાપ્રધાન ત્રણ મુખ્ય સત્રોમાં ભાષણ આપશે. જતા પહેલા મોદીએ એક નિવેદન આપીને કહ્યું, "હું દક્ષિણ આફ્રિકાના અધ્યક્ષતામાં જોહાનિસબર્ગમાં 21થી 23 નવેમ્બર દરમિયાન 20મા G20 સમિટમાં ભાગ લેવા માટે પ્રવાસ કરી રહ્યો છું. આ મુલાકાત દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસાના આમંત્રણ પર થઈ રહી છે." મોદીએ વધુમાં જણાવ્યું હતું કે આ સમિટ ખાસ રહેશે, કારણ કે તે આફ્રિકામાં યોજાનારી પ્રથમ G20 summit હશે. 2023માં ભારતના G20ની અધ્યક્ષતા દરમિયાન આફ્રિકન યુનિયન G20નું સભ્ય બન્યું હતું.